અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર આમળાખાડી બ્રિજ ઉપર રાત્રે હિટ એન્ડ રનને બનાવ બન્યો હતો, જેમાં અજાણ્યા વાહનની અડફેટે મોપેડ ઉપર સવાર બે સગી બહેનના મોત નીપજ્યા હતા, જ્યારે પિતાને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. જો કે અજાણ્યા વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર ભરકોદરા ગામ પાસેથી ઇકરા સ્કૂલ નજીક આવેલા શાહીન પાર્ક સોસાયટીમાં રહેતા શેર અલી ખાન તેમની બે પુત્રીને કનીઝ ફાતમા અને સીમા જલાલને લઈને મોપેડ પર ગત 17મી જુલાઈના રોજ રાત્રિના અરસામાં મોહરમ પર્વ નિમિત્તે તાજિયાનું જુલુસ જોવા માટે અંકલેશ્વર શહેર વિસ્તારમાં ગયા હતા. જ્યાંથી તાજિયાનું જુલુસ જોઈ તેઓ મોપેડ ઉપર ઘરે પરત તેઓ ફરી રહ્યા હતા. તે દરમિયાન નેશનલ હાઈવે પર આમલાખાડી ઓવરબ્રિજ ઉપર પૂર ઝડપે જતા અજાણ્યા વાહન ચાલકે તેઓને મોપેડને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પિતા શેર અલી ખાન અને બંને પુત્રીઓ માર્ગ પર પટકાયા હતા. અકસ્માતમાં ગંભીર ઈજાના પગલે 17 વર્ષીય કનીજ ફાતમા અને 16 વર્ષીય સીમા જમાલના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે શેર અલી ખાનને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ તરફ અજાણ્યા વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને સગી બહેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.